નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢ પોલીસ સ્ટાફ સોમવારે સવારે 7 કલાકે પીઆઈ એસકે પરમારની આગેવાનીમાં બોર્ડર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે આબુ રોડ તરફથી આવતા ટ્રક નંબર RJ 14 GD 5820 શંકાસ્પદ લાગતા ટ્રકને ઊભું રખાવી પોલીસે તપાસ હાથ ધરી હતી. ટ્રકની પાછળના ભાગે બનાવેલ ગુપ્તખાનામાંથી રૂપિયા 16,13,640ની કિંમતની 1296 દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે ટ્રક ડ્રાઈવર રાજકુમાર મેઘઈ ગોરની અટકાયત કરી ટ્રક સહિત રૂપિયા 26,16,640નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુરમાં સોમવારે વધુ 2 દર્દીઓનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા બેંકોકથી આવેલા પરિવારના સંપર્કમાં આવેલી વ્યક્તિના સેમ્પલ લીધા હતા, જે પૈકી 42 વર્ષની મહિલા અને 11 વર્ષની કિશોરી કોરોના પોઝિટિવ આવતા બંનેને હોમ આઇસોલેશનમાં સારવાર આપવામાં આવી રહી છે. ધરોઈથી પાલનપુર શહેરને સાંકળતી પીવાના પાણીની પાઇપલાઇનમાં વડગામના મોરિયા નજીક ભંગાણ સર્જાયું છે, જેના કારણે છેલ્લા 2 દિવસથી પાલનપુર વાસીઓને ધરોઈનું પાણી મળતું નથી. બીજી તરફ નગરપાલિકા દ્વારા બોરમાંથી અપાતું પાણી ડહોળું આવી રહ્યું હોય શહેરીજનોની હાલાકી વધી છે. જોકે મંગળવારે બપોર સુધી ધરોઈ જૂથ યોજનાનો પાણી પુરવઠો પૂર્વવત થઈ જશે તેમ ધરોઈ જૂથ યોજનાના ડેપ્યુટી એન્જિનિયર યોગેશ જોશીએ જણાવ્યું હતું. ધરોઈ જૂથ યોજના અંતર્ગત પાલનપુર શહેરને પાણી પૂરું પાડવા માટે અલગથી પાઇપલાઇન નાખવામાં આવી છે. વડગામ તાલુકાના મેરિયા નજીક રવિવારે રાત્રે ચાલકે બસની ટક્કર મારતા મુખ્ય પાઇપલાઇનનો એર વાલ્વ તોડી નાખ્યો હતો. આથી પાલનપુર શહેર અને યાત્રાધામ અંબાજીને પૂરો પાડવામાં આવતા પાણીના જથ્થાનો 2 દિવસ બંધ થઈ ગયો છે. આ અંગે પાલિકાના પાણી પુરવઠા વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે પાલિકાના 40 બોર દ્વારા લોકોને પીવા માટે પાણી આપવામાં આવી રહ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur Dhundhiyawadi વિસ્તારમાં શ્રદ્ધા રેસિડેન્સી નજીક રોડ ઉપર ભૂવો પડ્યો છે, જ્યાં રાત્રિના સમયે જીવલેણ અકસ્માત સર્જવાની ભીતિ સેવાઈ રહી છે. પાલિકા દ્વારા સત્વરે સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પાલનપુર ઢુંઢિયાવાડી વિસ્તારમાં શ્રદ્ધા રેસિડેન્સી નજીક આરસીસી રોડ તૂટી ગયો છે, મોટો ભૂવો પડી ગયો છે. આ અંગે રમેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ચોમાસું માથા ઉપર છે, અહીંયા વરસાદનું પાણી પણ વહે છે. નગરપાલિકા દ્વારા તૂટેલા રસ્તાનું સમારકામ નહીં થાય તો જીવલેણ દુર્ઘટના સર્જાશે. વર્તમાન સમયે પણ રાત્રિના સમયે વાહન ચાલકને આ ભૂવો દેખાતો નથી, અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે.
palanpur ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને ઉત્તર ગુજરાત ઝોન પાયલોટ દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં banaskantha, patan, Mehsana, Sabarkantha, Gandhinagar અને અમદાવાદ જિલ્લાના 108 કર્મચારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 108ની સેવાનો સરેરાશ રિસ્પોન્સ ટાઈમ 14.47થી ઘટીને 14.34 થયો છે. તેમણે 108ને માનવતાની સેવા અને વિશ્વાસનું પ્રતીક ગણાવી. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાનમાં વધઘટની આગાહી કરી છે. ઉકળાટભર્યા વાતાવરણની અસર લોકોના રોજિંદા જીવન પર જોવા મળી રહી છે. વિભાગે 25થી 27 મે દરમિયાન કમોસમી વરસાદની આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ યથાવત રહેશે. ગઈકાલે રાત્રે અમીરગઢ અને ઇકબાલગઢ સહિતના વિસ્તારમાં વરસાદના છાંટા પડ્યા હતા. વહેલી સવારે ભારે ઉકળાટ અનુભવાયો હતો. banaskantha એલસીબી પોલીસે થરાદના દેલણકોટ ગામની સીમમાંથી વિદેશી દારૂની મોટી ખેપ પકડી પાડી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે દેલણકોટ ગામની સીમમાં નાકાબંધી કરવામાં આવી હતી. પોલીસે GJ 18 AZ 4270 નંબરની બોલેરો પિકઅપને રોકીને તપાસ કરી. વાહનમાંથી વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો. કુલ 2148 બોટલ અને ટીન જપ્ત કરવામાં આવ્યા. દારૂની કિંમત 8.81 લાખ રૂપિયા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાસે ટ્રક અને મારુતિ કાર વચ્ચે સર્જાયો અકસ્માત. આગળ જઈ રહેલ મારુતિ કારને ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં કાર સવાર બે લોકો ગંભીર ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત બેને યુવકોને સારવાર અર્થે deesa હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતને પગલે ટ્રક ચાલક ફરાર. ઘટનાને પગલે આગથાળા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. હવામાન વિભાગે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં 26થી 29 મે દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતો માટે વિશેષ સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ ખેતરમાં કાપણી કરેલા પાકને તાત્કાલિક સલામત સ્થળે ખસેડે. જો આ શક્ય ન હોય તો પાકને પ્લાસ્ટિક અથવા તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવો જોઈએ. પાકના ઢગલાની આસપાસ માટીનો પાળો બનાવવાની સલાહ આપવામાં આવી છે, જેથી વરસાદનું પાણી ઢગલા સુધી ન પહોંચે.